હાલો ભાઈઓ, આજ અમે અમારા ગામમાં માતાજીના મંદિરે અમારા બધા ભાઈઓના પાંચ તાવા છે, તો અમે આજ તાવા કરવા આવ્યા છીએ. તો તમે જોઈ લો ભાઈઓ, તાવો ચાલુ કરે અહીંયાથી તાવો પૂરો થાય ત્યાં લગીને તમને હું પ્રોસેસ જરીક બતાવી દઉં ભાઈઓ, તો ચાલુ રાખજો. જો ભાઈઓ, આ લોટ બાંધીને આ બધા ભાઈઓ પૂરીઓ બનાવે છે. જો આ ચાય પાણી પીવે છે અને આ હાથેથી બધા ભાઈઓ પૂરીઓ બનાવે છે, તમે જોઈ શકો છો. આ જો આ ભાઈઓ, જો thank you thank you ભાઈ તને. ભાઈઓ, આ ભાઈને સપોર્ટ કરજો, પૂરી બનાવવા મદદ કરો ભાઈને. ચાલો હવે ત્રણ તવી પણ ચાલુ કરી દીધી છે, તમને જરીક બતાવી દઉં. જો ભાઈઓ, આ પેલા મંદિરનું વ્યૂ જોઈ લો. જો ભાઈઓ, ચાય વાળો પણ છે ભેગો ભેગો.
ભાઈઓ, આ મેલડીમાનું સ્થાનક છે, તમે જોઈ શકો છો. અને માતાજીનું અહીંયા બેહારેલા છે. અને ભાઈઓ, અહીંયા બધા એક તાવાની માનતા રાખે છે. માતાજી બધાના કામ પણ કરી દે છે. કોઈ પણ ભાઈઓને હાથ દુખતો હોય કે પગ દુખતો હોય તો ભાઈઓ પગની માનતા રાખે છે ચડાવવાની, તો એ પણ ભાઈ માતાજી મટાડી દે છે. તો જે પણ ભાઈઓને કાંઈ એવું હોય તો માનતા રાખી દેજો.
જો ભાઈઓ, આ થેપલા કાઢી રહ્યા છે ભાઈઓ.
માનું નામ લઈ બે દે એટલે ગમે એ કામ કરવા એટલે ભાઈ ભાઈ
હારો હારો રેડી, હાલો ચલો.
જો ભાઈ, ઓલા કણે પૂરી બનતી હતી અને અહીંયા પૂરી ઉતારવાનું કામ ચાલુ છે. અહીંયા એક નવી તવી મૂકી દીધી છે. જુઓ, અહીં બે તવી ચાલે છે તરવાનું. આ પાંચ તવા ભેગા છે ભાઈઓ, બે તવી વાળાને, અને આ એક તવી અલગથી નોખી હાલે છે. એક તાવો ઈ છે. પાંચ તવા ભાઈઓ અમારા છે ને આ એક તાવો આ ભાઈને છે અલગથી. જો એમને પણ તવી ચડાવી દીધી છે. આગળ હરખું તેલ બળી જાય પછી એ પણ ચાલુ કરી દે છે. ભાઈઓ, આપણી પૂરીઓ કમ્પ્લીટ થઈ ગઈ છે, તળાઈ ગઈ છે. તો હવે ભાઈ જો ભાઈઓ, અહીંયા એક ધુઓ મૂકી દીધો છે અને અહીંયા એક ધુઓ મૂકવાનો છે. તમને જરીક બતાવી દઉં કઈ રીતે મૂકે છે ભાઈ. તો એક પૂરી ભાઈઓ રાખવાની હોય, એ પૂરી પછી જ કાઢવાની હોય. આ એક ધુઓ મૂકી દો તમે પછી. તમારા ભાઈએ આ ધુઓ ચડાવી દીધો છે, તવીમાં મૂકી દીધો છે.
જોઈ શકો છો તમે. હવે આ ભાઈ આપણે પૂરી કાઢી લઈશું અને હવે આ ધૂ ચડી જાય એટલે કમ્પ્લીટ થઈ જાય આપણો તાવો. તો હવે જરીક રહીને બતાવી દઉં તમને ભાઈઓ કે ધુઓ કેટલે પૂગ્યો આપણો, તમે જોઈ શકો છો. જો ભાઈઓ, આ પાકી ગયો છે. આ પણ હવે અડધો ઉપર પાકી ગયો છે. તો હવે ભાઈ કટિંગ કરવાનું ચાલુ કરી દીધું છે તાવાનું. જો ભાઈઓ, આ કમ્પ્લીટ થઈ ગયું છે કટિંગ અને આ કરે છે. જો ભાઈઓ, હવે આ ભાઈઓ તાવાને વધાવી રહ્યા છે જાહેરના દાણા લઈ પાંચ હાથ રાખીને. જો ભાઈઓ, અમારા દીપાભાઈએ ઉતારે છે તવી, તમે જોઈ શકો છો. ઉતારી તો લીધી એમને કમ્પ્લીટ
ભાઈ ભાઈ એ પાછું ઉતારી દે.
અને હવે તે વધારાનું થોડુંક તેલ કાઢશે એમાંથી.
હવે પાછું લીટતા પાછી નીતર
બસ જો ભાઈઓ, હવે આ પણ તવી ઉતારવાની છે આ રીતે તે, તો તમે જોઈ લેજો ભાઈઓ. હવે કોણ આવે છે? જો ભાઈઓ, પાછા પાંચ હાથ રાખીને વધાવો લીધી છે અને હવે એને પણ ઉતારી લેશે.
કોણ છે? કોણ છે? રાજ છે?
બોલો મેલડી માની જય. આ ભાઈ
જોરથી બોલવાનું હોય.
જોરથી બોલવાનો હતો પણ આ
જો ભાઈઓ, જે જે ભાઈઓને માનતા હતી એ ભાઈઓ હવે
ઉતરો થઈ જતા એટલે અટકતા અટકતા એટલે
બોલતો શિવ, જોરથી બોલતો.
માનતા પૂરી કરીને પગે લાગી લીધું છે. જો એટલી પૂરી છે
જય નહીં, મેલડી
જય.
અને અંદર ધુઓ ભર્યો છે અને આ બધા ભાઈઓ છે અત્યારે આપણે એ બધાને હવે ધુઓ ખાવા બેહારવાના છે.
માની જય એમ. શિવ થોડુંક જ આપજો હો. શું કહેતો? મેલડી માની
જોઈ શકો છો. અને અમારો જુવાન.
મેલડી માની
બોલ જય.
જય તો બોલ.
ખામણ હાલ હવે. શિવ, હું છે ઈ? હું છે ઈ?
આયા આયા આમ આયા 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 કાંતિભાઈ હાથ રાખો, ધીરજ રાખો.